DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેર તાલુકા ખાતે પણ આજરોજ ગુરુવંદનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેર તાલુકામાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ઠેર ઠેર મંદિરો, આશ્રમોમાં ગુરુવંદનાના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે લોક લાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ, ગુજરાત પ્રદેશ ભાજપાના સદસ્ય શશિકાંત પટેલ, વડોદરા જિલ્લા ભાજપા સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, નગરપાલિકા પ્રમુખ તેમજ ભાજપાના આગેવાનો અને ભક્તજનો દ્વારા વિવિધ મંદિરોમાં જઈને ગુરુના ચરણોમાં સ્પર્શ કરી આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. તેમજ કેટલીક જગ્યા ઉપર મહંતશ્રીની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર, વચનામૃત, પાદપૂજન, કેસર સ્નાન, ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુરુ પૂર્ણિમાનો દિવસ અને આજના દિવસે હરિપ્રસાદ સ્વામીને સ્મરણ ના
તો આપણે શૈલેષભાઈને પ્રાર્થના કરીએ કે આજે ગુરુ પૂર્ણિમા ઉત્સવ છે.
આપણી વચ્ચે આપણા સૌને
એના બીજી વખત વિજેતા થયેલા માનનીય શ્રી શૈલેષભાઈ કાયમ સંતોનો આદર કરીને આપણી વચ્ચે ઓલવેઝ પધારે છે. કાકા.
આજના સનાતન વૈદિક સંસ્કૃતિના નિયમ પ્રમાણે પાવનકારી દિવસ એટલે આજનો ગુરુ પૂર્ણિમાનો દિવસ. ગુરુ પ્રત્યેનું ઋણ ચૂકવવા માટેનો એક દિવસ છે આ. કારણ કે ગુરુ શબ્દ એવો છે કે નિષ્કારણ જીવના ઉપર કલ્યાણ કરનારા ગુણો આપે, કલ્યાણકારી એવી રીતના સદબોધ આપે, એ જીવને ભગવાનની પ્રાપ્તિ કરાવે, એને ગુરુ કહેવામાં આવે છે. ગુરુ એટલે જીવાત્માને પોતામાં ન જોડતા ભગવાનમાં જોડે તે સાચો ગુરુ છે. પોતામાં જોડે તે સદગુરુ કે ગુરુ કોઈ હોઈ શકે નહીં, એ સ્વાર્થી લોકો હોય છે. એટલે આજનો જે પવિત્ર દિવસ છે ગુરુ પૂર્ણિમા, એટલે વ્યાસ ભગવાન એ આખા જગતના ગુરુ છે. આને કૃષ્ણમ વંદે જગત ગુરુમ, સારાએ જગતના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનને આ સંપ્રદાય ગુરુ માને છે. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ભગવાન સિવાય આ જીવનું કોઈ પણ કલ્યાણ કરનારું નથી, માટે સર્વથી શ્રેષ્ઠ ગુરુ એ પરમાત્મા છે અને પરમાત્માનું ભજન કરવું જોઈએ. આને ભગવાનનું ભજન કરવાનું શીખવાડે તે જ સદગુરુ.